આપનું સ્વાગત છે. આજની આપણી ચર્ચાનો વિષય છે ભૂગોળનો એકદમ પાયાનો ખ્યાલ, ભૂમિ સ્વરૂપો. પૃથ્વીની સપાટી બધે એકસરખી તો છે નહીં. ક્યાંક ઊંચા પર્વતો છે તો ક્યાંક વિશાળ મેદાનો. અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા શ્રોતાઓ માટે આ વિષય ખૂબ જ મહત્વનો છે.
બિલકુલ. આખે એક વિષય નથી, પણ એમ કહી શકાય કે ભૂગોળ, ઇતિહાસ અને અર્થતંત્રને જોડતી કડી છે. આ ભૂમિ સ્વરૂપો કેવી રીતે બને છે, એના પ્રકારો કયા છે અને તેનું મહત્વ શું છે એ સમજવું અ, ખૂબ જરૂરી છે. અહીંથી સીધા પ્રશ્નો બને છે.
તો ચાલો આ વિષયને ઊંડાણપૂર્વક સમજીએ. આપણી પાસે જે સ્ત્રોત છે એના આધારે આપણે મુખ્યત્વે ત્રણ ભૂમિ સ્વરૂપો પર ધ્યાન કેન્દ્રિત કરીશું: પર્વત, ઉચ્ચપ્રદેશ અને મેદાન. અને પછી કેટલાક બીજા રસપ્રદ સ્વરૂપોની પણ વાત કરીશું. ચાલો શરૂઆત પર્વતોથી કરીએ. એકદમ પાયાનો પ્રશ્ન, પર્વત એટલે શું અને તે બને છે કેવી રીતે?
હમ સ્ત્રોત મુજબ સમુદ્ર સપાટીથી લગભગ નવસો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા અને તીવ્ર ઢોળાવવાળા ભૂમિભાગને પર્વત કહે છે. એના નિર્માણ પાછળ પૃથ્વીની બે મહાશક્તિઓ કામ કરે છે. એક, પૃથ્વીના પેટાળની આંતરિક શક્તિઓ, જેમ કે ભૂકંપ અને જ્વાળામુખી, અને બીજી બાહ્ય શક્તિઓ, એટલે કે નદી, પવન અને હિમનદીનો ઘસારો. આ પ્રક્રિયાઓના આધારે જ પર્વતોના ચાર મુખ્ય પ્રકાર પડે છે.
બરાબર, ચાર પ્રકાર. તો ચાલો આ ચાર પ્રકારોને એક પછી એક સમજીએ. મને લાગે છે કે પરીક્ષામાં આ ચારે પ્રકારો વચ્ચેનો તફાવત અને એના ઉદાહરણો જ સૌથી વધુ પૂછાય છે.
ચોક્કસ. પહેલો અને સૌથી પ્રચલિત પ્રકાર છે ગેડ પર્વત, એટલે કે ફોલ્ડ માઉન્ટેન. કલ્પના કરો કે ટેબલ પર એક ચાદર પાથરેલી છે અને તમે એને બંને બાજુથી એકબીજા તરફ ધક્કો મારો. શું થશે?
વચ્ચે કરચલીઓ પડશે, વળાંક બનશે.
બસ, એ જ. પૃથ્વીની ટેક્ટોનિક પ્લેટ્સ જ્યારે એકબીજા સાથે ટકરાય છે ત્યારે વચ્ચેના નરમ ખડકોના સ્તર આ જ રીતે વળી જાય છે અને ગેડ પર્વત બને છે.
અને વિશ્વના મોટાભાગના ઊંચા પર્વતો આ જ પ્રકારના છે, ખરું ને? જેમ કે આપણો હિમાલય.
હા, બિલકુલ. એશિયામાં હિમાલય, યુરોપમાં આલ્પ્સ, ઉત્તર અમેરિકામાં રોકીઝ અને દક્ષિણ અમેરિકામાં એન્ડીઝ. આ બધા દુનિયાના મુખ્ય ગેડ પર્વત છે. અને મજાની વાત એ છે કે આ પ્રક્રિયા હજી ચાલુ છે. હિમાલય દર વર્ષે થોડા મિલીમીટર ઊંચો થઈ રહ્યો છે.
અરે વાહ!
હા, કારણ કે ભારતની પ્લેટ હજી પણ એશિયન પ્લેટ સાથે ટકરાઈ રહી છે. મતલબ કે આપણે જીવંત પર્વત નિર્માણ જોઈ રહ્યા છીએ.
આ તો ખૂબ જ રસપ્રદ વાત છે. સારું, ગેડ પર્વતની વાત સમજમાં આવી કે દબાણથી ખડકો વળી જાય છે. પણ જો ખડકો એટલા કઠણ હોય કે તે વળવાને બદલે તૂટી જાય તો શું ત્યારે કોઈ બીજા પ્રકારનો પર્વત બને છે?
બહુ સરસ પ્રશ્ન, અને એ જ આપણને બીજા પ્રકાર પર લઈ જાય છે, ખંડ પર્વત, એટલે કે બ્લોક માઉન્ટેન.
તમે કહ્યું એમ, જ્યારે ખડકો કઠણ હોય ત્યારે ભૂગર્ભિક ખેંચાણને કારણે તેમાં તિરાડો પડે છે, જેને આપણે ફાટ કહીએ છીએ. હવે કલ્પના કરો કે જમીન એક કેક જેવી છે. જો બે તિરાડોની વચ્ચેનો ભાગ એમ જ રહે અને આજુબાજુનો ભાગ નીચે ધસી જાય, તો જે ઊંચો રહી ગયેલો ભાગ છે એ જ ખંડ પર્વત. જર્મનીનો હોર્સ્ટ પર્વત આનું ઉત્તમ ઉદાહરણ છે.
અચ્છા, અને ભારતમાં આના કોઈ ઉદાહરણો છે?
હા, ભારતમાં વિંધ્યાચલ અને સાતપુડા પર્વતમાળાઓ ખંડ પર્વતોના શ્રેષ્ઠ ઉદાહરણો છે અને તેમની વચ્ચેથી જ નર્મદા નદી એક ફાટ ખીણમાં વહે છે.
ઓહ, હા.
નીલગિરી પર્વત પણ આ જ પ્રકારનો છે. આ પરીક્ષા માટે ખાસ યાદ રાખવા જેવું છે.
તો આપણે જોયું કે પર્વતો દબાણથી ગેડ અને ખેંચાણથી ખંડ બની શકે છે. પણ શું પૃથ્વીની સપાટી પર નીચેથી ઉપર કંઈક ઉમેરાવાથી પણ પર્વત બની શકે, જેમ કે કોઈ વસ્તુનો ઢગલો થતો જાય?
એકદમ સાચો વિચાર. અને એ આપણો ત્રીજો પ્રકાર છે, જ્વાળામુખી પર્વત, વોલ્કેનિક માઉન્ટેન. જ્યારે જ્વાળામુખી ફાટે ત્યારે પૃથ્વીના પેટાળમાંથી ગરમ લાવા, રાખ અને બીજા પદાર્થો બહાર ફેંકાય છે. આ બધો પદાર્થ જ્વાળામુખીના મુખની આસપાસ શંકુ આકારમાં જમા થતો જાય છે અને સમય જતાં તે એક પર્વતનું સ્વરૂપ લઈ લે છે. ઇટાલીનો વિસુવિયસ અને જાપાનનો ફુજિયામા આના પ્રખ્યાત ઉદાહરણો છે.
અને ગુજરાત અને ભારતના સંદર્ભમાં આને કયા ઉદાહરણો છે?
ભારતમાં અંદમાન નિકોબારમાં આવેલો બેરન ટાપુ એક સક્રિય જ્વાળામુખી પર્વત છે. પણ તમને જાણીને નવાઈ લાગશે કે આપણા ગુજરાતમાં પાવાગઢ અને ગિરનાર પર્વતો પણ જ્વાળામુખી પ્રક્રિયાથી જ બનેલા છે.
એક મિનિટ, પાવાગઢ અને ગિરનાર જ્વાળામુખી છે? મેં તો હંમેશા તેને માત્ર ડુંગર જ માન્યા છે. આ તો ખૂબ જ રસપ્રદ વાત કહેવાય. મતલબ કે લાખો વર્ષો પહેલા ત્યાં લાવા વહેતો હતો?
બિલકુલ. જો કે તે હવે સુષુપ્ત છે, પણ તેનું મૂળ નિર્માણ જ્વાળામુખીય પ્રક્રિયાથી જ થયું છે. હવે ચોથા અને છેલ્લા પ્રકારની વાત કરીએ, જે છે અવશિષ્ટ પર્વત, રેસિડ્યુઅલ માઉન્ટેન. આ પર્વત કોઈ નવી પ્રક્રિયાથી બનતો નથી, પણ એમ સમજો કે જૂના પર્વતોના ઘસાઈ ગયેલા અવશેષોમાંથી બને છે.
એટલે કે આ એક રીતે વડીલ પર્વતો થયા, જે સમય જતા ઘસાઈ ગયા?
બરાબર. લાખો વર્ષો સુધી પવન, પાણી અને બરફના ઘસારાને કારણે નરમ ખડકો તો ઘસાઈ જાય છે, પણ જે મજબૂત અને નક્કર ખડકો છે એ ટકી રહે છે. આ ટકી રહેલો ભાગ જ અવશિષ્ટ પર્વત છે. ભારતમાં અરવલ્લી, જે દુનિયાની સૌથી જૂની પર્વતમાળાઓમાંની એક છે, તે આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
અરવલ્લી.
હા, કહેવાય છે કે એક સમયે તે હિમાલય કરતાં પણ ઊંચી હતી. આજે તે ઘસાઈને નીચી થઈ ગઈ છે.
તો આ થયા ચાર પ્રકારો. પણ આ પર્વતોનું મહત્વ શું છે? તે આપણને કઈ રીતે ઉપયોગી છે?
પર્વતો અનેક રીતે મહત્વના છે. પહેલું, તે કુદરતી દિવાલની જેમ દેશની સરહદ બને છે અને રક્ષણ કરે છે. બીજું અને સૌથી અગત્યનું, તે ભેજવાળા પવનોને રોકે છે અને એટલે જ એની પાછળના વિસ્તારોમાં સારો વરસાદ પડે છે.
હા, હિમાલયનું ઉદાહરણ છે જ.
બરાબર. હિમાલય ન હોત તો ઉત્તર ભારતમાં આટલી હરિયાળી ન હોત. ત્રીજું, તે ગંગા, યમુના, બ્રહ્મપુત્ર જેવી મહાન નદીઓનું ઉદ્ગમ સ્થાન છે અને આ નદીઓ જ ફળદ્રુપ મેદાનો બનાવે છે. આ ઉપરાંત વન સંપત્તિ, ખનિજ સંપત્તિ અને પ્રવાસન માટે તો તે આશીર્વાદરૂપ છે જ.
તો પર્વતો વરસાદ લાવે છે અને નદીઓને જન્મ આપે છે. પણ પૃથ્વી પર ફક્ત ઊંચા શિખરો અને નીચા મેદાનો જ નથી. આ બંનેની વચ્ચે પણ એક રસપ્રદ ભૂમિ સ્વરૂપ છે, જે પર્વત જેટલું ઊંચું નથી પણ મેદાન જેટલું સપાટ પણ નથી. આપણે વાત કરી રહ્યા છે ઉચ્ચ પ્રદેશોની, બરાબર ને?
એકદમ બરાબર. ઉચ્ચ પ્રદેશ એટલે કે પ્લેટો, જેને આપણે ટેબલ લેન્ડ પણ કહી શકીએ.
Table land?
હા, કારણ કે તે ઊંચાઈ પર આવેલો સપાટ ભૂમિભાગ છે. સામાન્ય રીતે સમુદ્ર સપાટીથી એકસો એંશી મીટરથી વધુ ઊંચાઈ હોય અને ઉપરથી પહોળો તથા સપાટ હોય. તેના પણ નિર્માણના આધારે ત્રણ પ્રકાર છે.
ચાલો એ ત્રણ પ્રકારોને પણ સરળતાથી સમજીએ.
પ્રથમ છે આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ, ઇન્ટરમોન્ટેન પ્લેટો. આંતરપર્વતીય એટલે કે પર્વતોની વચ્ચે આવેલો.
નામ પરથી જ ખબર પડે છે.
હા, જેની ચારે બાજુએ ઊંચી પર્વતમાળાઓ હોય. તિબ્બેતનો ઉચ્ચ પ્રદેશ, જેને દુનિયાનું છાપરું કહેવાય છે, તે આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તે હિમાલય અને કુનલુન પર્વતોની વચ્ચે ઘેરાયેલો છે.
અને બીજો પ્રકાર?
બીજો છે પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ, પીડમોન્ટ પ્લેટો. પીડમોન્ટનો અર્થ જ થાય છે પર્વતની તળેટી, એટલે કે જે ઉચ્ચ પ્રદેશ પર્વતની તળેટીમાં એક તરફ સીધા ઢોળાવ સાથે આવેલો હોય. ભારતમાં માળવાનો ઉચ્ચ પ્રદેશ, જે અરવલી અને વિંધ્યાચલની વચ્ચે છે, તે આનું સારું ઉદાહરણ ગણી શકાય.
અને ત્રીજો પ્રકાર છે ખંડીય ઉચ્ચ પ્રદેશ.
એ શું છે? ત્રીજો છે ખંડીય ઉચ્ચ પ્રદેશ, કોન્ટિનેન્ટલ પ્લેટો. આ કોઈ પર્વતમાળા સાથે જોડાયેલો નથી હોતો. તે ભૂગર્ભિક હલનચલનને કારણે કોઈ મોટો ભૂમિભાગ ઊંચકાઈ જવાથી બને છે અથવા લાખો વર્ષો પહેલા જ્વાળામુખીના લાવાના વિશાળ સ્તરો પથરાઈને ઠંડા પડવાથી બને છે.
અચ્છા, લાવાથી?
હા, આપણા દક્ષિણ ભારતનો દખ્ખણનો ઉચ્ચ પ્રદેશ, જે મહારાષ્ટ્ર અને આસપાસના વિસ્તારોમાં ફેલાયેલો છે, તે લાવાનો બનેલો ખંડીય ઉચ્ચ પ્રદેશ છે.
અને આ ઉચ્ચ પ્રદેશોનું આર્થિક મહત્વ શું છે?
ઉચ્ચ પ્રદેશો ખનિજોના ભંડાર ગણાય છે.
દખ્ખણના ઉચ્ચ પ્રદેશમાંથી જે કાળી જમીન બની તે કપાસ માટે ઉત્તમ છે અને એટલે જ એ વિસ્તારમાં કાપડ ઉદ્યોગ વિકસ્યો.
બરાબર.
એ જ રીતે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ એ લોખંડ, મેંગેનીઝ અને કોલસા જેવી ખનિજ સંપત્તિથી ભરપૂર છે, એટલે જ તેને ભારતનો રૂર પણ કહેવાય છે.
ભારતનું રૂર?
હા, જર્મનીના ઔદ્યોગિક પ્રદેશના નામ પરથી. દેશના મોટાભાગના ઉદ્યોગો આ ખનિજો પર જ નિર્ભર છે.
બરાબર. તો પર્વતોમાંથી નદીઓ નીકળી, ઉચ્ચ પ્રદેશોમાંથી ખનિજો મળ્યા. હવે આ નદીઓ આગળ વધીને જે ભૂમિ સ્વરૂપ બનાવે છે તેની વાત કરીએ, એટલે કે મેદાનો, જ્યાં દુનિયાની મોટા ભાગની વસ્તી રહે છે.
હા, મેદાન એટલે સમુદ્ર સપાટીથી એકસો એંશી મીટરથી ઓછી ઊંચાઈએ આવેલો સમતળ કે સપાટ ભૂમિભાગ. મોટાભાગના મેદાનોનું નિર્માણ નદીઓ પોતાની સાથે લાવેલા ફળદ્રુપ કાંપને પાથરવાથી થયું છે. નિર્માણના આધારે તેના પણ ત્રણ પ્રકાર પાડી શકાય છે.
તો ચાલો એ ત્રણ પ્રકારોને પણ જાણી લઈએ.
પહેલો પ્રકાર છે કિનારાના મેદાન, કોસ્ટલ પ્લેન્સ. નામ પરથી જ સ્પષ્ટ છે, આ મેદાનો સમુદ્ર કિનારે આવેલા હોય છે. ઘણીવાર સમુદ્રની નજીકનો પેલો ખંડીય છાજલીનો ભૂમિભાગ ઊંચકાવાથી તેનું નિર્માણ થાય છે. ભારતના પૂર્વ અને પશ્ચિમ કિનારે આવેલા મેદાનો આના ઉત્તમ ઉદાહરણો છે.
બીજો પ્રકાર, ઘસારણના મેદાન. એ કેવી રીતે બને છે?
બીજો પ્રકાર છે ઘસારણના મેદાન, ઇરોઝનલ પ્લેન્સ. કલ્પના કરો કે એક જૂનું લાકડાનું ટેબલ છે, જેની સપાટી ઊંચી નીચી છે. હવે તમે તેને ઘસીને, એટલે કે ઇરોડ કરીને એકદમ સપાટ બનાવી દો.
સમજાયું.
બસ એ જ રીતે પવન, નદી અને હિમનદી જેવા પરિબળો લાખો વર્ષો સુધી ઊંચા પર્વતો અને ઉચ્ચ પ્રદેશોને ઘસીને સપાટ મેદાન બનાવી દે છે. પશ્ચિમ સાઇબેરિયાનું મેદાન આનું ઉદાહરણ છે.
અને ત્રીજો, જે કદાચ સભ્યતાના વિકાસ માટે સૌથી મહત્વપૂર્ણ છે, તે છે નિક્ષેપણના મેદાન.
બિલકુલ. ત્રીજો પ્રકાર છે નિક્ષેપણના મેદાન, ડિપોઝિશનલ પ્લેન્સ. જ્યારે નદીઓ પર્વતોમાંથી નીકળીને મેદાની પ્રદેશમાં પ્રવેશે છે ત્યારે એનો વેગ ઘટી જાય છે. આથી તે પોતાની સાથે લાવેલો બધો જ કાંપ, માટી, રેતી એ બધું પાથરી દે છે. આ કાંપના નિક્ષેપણથી બનેલા મેદાનો અત્યંત ફળદ્રુપ હોય છે. ભારતમાં ગંગા યમુનાનું મેદાન, ઉત્તર ચીનમાં હોવાંગહોનું મેદાન, આ બધા એના શ્રેષ્ઠ ઉદાહરણો છે. દુનિયાની મહાન સભ્યતાઓ આ જ મેદાનોમાં વિકસી છે.
અને એટલે જ મેદાનો માનવ વસાહત માટે આટલા મહત્વના છે.
હા, એક તો ફળદ્રુપ જમીનને કારણે ખેતીનો ખૂબ વિકાસ થાય છે, તેથી તેને અનાજના ભંડાર કહેવાય છે.
અનાજના ભંડાર.
બીજું, સપાટ જમીન હોવાથી અહીં રસ્તા, રેલવે અને ઉદ્યોગો સ્થાપવા ખૂબ સરળ છે. આ જ કારણોસર દુનિયાના મોટાભાગના ગીચ વસ્તી ધરાવતા શહેરો મેદાનોમાં જ વસેલા છે.
ખૂબ સરસ. તો મુખ્ય ત્રણ ભૂમિ સ્વરૂપોની ચર્ચા થઈ. હવે કેટલાક નાના પણ મહત્વના સ્વરૂપો પર એક ઝડપી નજર કરીએ, જેની વ્યાખ્યાઓ પરીક્ષામાં સીધી પૂછાઈ શકે છે.
ચોક્કસ. શરૂઆત કરીએ ઉપસાગર અને અખાતથી. બંને પાણીના જ ભાગ છે.
હા, અને આ બંનેમાં ઘણીવાર ગૂંચવણ થાય છે. ઉપસાગર અને અખાતમાં મુખ્ય તફાવત શું છે?
સારો પ્રશ્ન છે. મુખ્ય તફાવત તેના ઘેરાવ અને પ્રવેશમાર્ગમાં છે. ઉપસાગરનો પ્રવેશમાર્ગ, મતલબ કે એનું માઉથ, ઘણું પહોળું હોય છે, જેમ કે બંગાળનો ઉપસાગર. જ્યારે અખાત ત્રણ બાજુથી વધુ સ્પષ્ટ રીતે જમીનથી ઘેરાયેલો હોય અને એનો પ્રવેશમાર્ગ સાંકડો હોય છે. એટલે જ આપણે કચ્છનો અખાત અને ખંભાતનો અખાત કહીએ છીએ.
બરાબર, હવે સ્પષ્ટ થયું. આગળ છે ભૂશીર, કેપ.
ભૂશીર એટલે ભૂમિનો લંબાત્મક છેડો જે પાણીમાં દૂર સુધી ફેલાયેલો હોય, જેમ કે ભારતનું દક્ષિણતમ બિંદુ કન્યાકુમારી.
અને ટાપુ?
એવો ભૂમિભાગ જે ચારેય બાજુથી પાણીથી ઘેરાયેલો હોય, દાખલા તરીકે લક્ષદ્વીપ કે આંદામાન નિકોબાર.
અને ખીણ એટલે કે વેલી, પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ, જ્યાંથી સામાન્ય રીતે નદી વહેતી હોય, જેમ કે કાશ્મીર ખીણ.
હવે બે શબ્દો જે એકબીજાથી બિલકુલ વિરુદ્ધ છે, સામુદ્રધુની અને સંયોગી ભૂમિ.
હા, સામુદ્રધુની એટલે કે સ્ટ્રેટ, બે મોટા જળ વિસ્તારોને જોડતી સાંકડી પાણીની પટ્ટી. ઉદાહરણ તરીકે ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલ્કની સામુદ્રધુની.
એનાથી વિપરીત સંયોગી ભૂમિ એટલે કે ઇસ્થમસ, એ બે મોટા ભૂમિખંડોને જોડતી સાંકડી જમીનની પટ્ટી છે, જેમ કે પનામા.
અને અંતે દ્વીપકલ્પ, પેનિન્સ્યુલા.
દ્વીપકલ્પ એટલે એવો ભૂમિભાગ જેની ત્રણ બાજુ સમુદ્ર હોય અને એક બાજુ તે જમીન સાથે જોડાયેલો હોય. આપણો દક્ષિણ ભારતનો ભાગ અને સૌરાષ્ટ્ર, આ બંને દ્વીપકલ્પના ઉત્તમ ઉદાહરણો છે.
તો આ હતી ભૂમિ સ્વરૂપોની વિગતવાર ચર્ચા. આપણે પર્વતોના નિર્માણની જીવંત પ્રક્રિયાથી લઈને દ્વીપકલ્પની વ્યાખ્યા સુધીની સફર કરી. મને ખાતરી છે કે આ બધી જ માહિતી શ્રોતાઓને પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે.
ખરેખર. અને માત્ર પરીક્ષા માટે જ નહીં, પણ આ ભૌગોલિક સ્વરૂપોને સમજવાથી આપણને ઇતિહાસ અને સંસ્કૃતિ પણ સમજાય છે. ક્યાંક પર્વતોએ સંસ્કૃતિઓને અલગ રાખીને તેનું રક્ષણ કર્યું છે, તો ક્યાંક મેદાનોએ મહાન સામ્રાજ્યોના ઉદય માટે પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. બધું એકબીજા સાથે જોડાયેલું છે.
અને અંતમાં શ્રોતાઓ માટે એક વિચાર.
આપણે જોયું કે પૃથ્વી પર સતત બે પ્રકારની પ્રક્રિયાઓ ચાલે છે. એક છે રચનાત્મક, જે પૃથ્વીના પેટાળમાંથી આવે છે અને પર્વતો જેવા નવા ભૂમિ સ્વરૂપો બનાવે છે. અને બીજી છે વિનાશાત્મક, જેમ કે પવન અને પાણીનો ઘસારો, જે આ જ ભૂમિ સ્વરૂપોને સતત તોડી રહી છે. તો વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આજના સમયમાં આપણા ગ્રહને આકાર આપવામાં કઈ શક્તિ વધુ પ્રબળ છે? પૃથ્વીની આંતરિક રચનાત્મક શક્તિઓ કે પછી બાહ્ય ઘસારાની શક્તિઓ? શું આપણી પૃથ્વી વધુ ઊંચી બની રહી છે કે વધુ સપાટ?